નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને તેઓ નિર્દોષ સાબિત થઈ ગયા છે. અને તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે ચૈતરભાઈ વસાવાનું જોરદાર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડામાં હવે પણ પહોંચી ગયા છે અને ચૈતરભાઈ વસાવા જેલ મુક્તિ પણ થઈ ગઈ છે. ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થઈ ગયા છે. હવે ચૈતર વસાવાને ભાગવું પડશે, કેમ કે સંજય વસાવા એ આપણા ચૈતર વસાવાને જેલમાં ફસાવ્યા હતા, એટલે ચૈતરભાઈ હવે છોડવાના નથી સંજય વસાવાને, અને ભેગા ભેગા મનસુખ વસાવાને પણ છોડવામાં નથી, કારણ કે તેમના દ્વારા ઘણા આ શબ્દો બોલવામાં આવે છે આપણા ચૈતરભાઈ વસાવાને અને પૂરી રીતે ફસાવવામાં આવ્યા છે. તો મિત્રો, તમે કોના સપોર્ટમાં છો, સંજય વસાવાના કે ચૈતરભાઈ વસાવા? તે વિડીયોમાં કોમેન્ટ કરી લેજો. અને આપણા હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થઈ ગયા છે આપણા ચૈતરભાઈ વસાવા, પરંતુ તેમને ધારાસભ્ય હોવા છતાં તેમને એક વર્ષ માટે જેલમાં, જે ધારાસભ્ય હોવા છતાં એક વર્ષ માટે તે ધારાસભ્યના કામ નહીં કરી શકે, જેમ કે તે લોકોની સહાય કરતા હતા તેવું કરી શકશે નહીં. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.